તો હું છું તમારી સાથે પ્રેમ યોગીરાજ. ઓળખો જ છો તમે તો બરાબર, બધા સારી રીતે ઓળખો, મને ખબર હે. તો એ નામ આપવું પડે. આપણા ખાસ મિત્ર અમારા જીગાભાઈ મલ્હોત્રા, અમારા સસલું હેત.
હાય ગાઈસ, હેપી વાલા હેપી જન્માષ્ટમી તમને બધાને.
હેપી જન્માષ્ટમી.
બધાને પહેલાં તો જો આજે જન્માષ્ટમીની શુભકામનાઓ. દ્વારકાધીશ તમારી, મારો કોનુડો તમારી બધી ઈચ્છા પૂરી કરે એવી આશા રાખ, મારા દ્વારકાધીશને પ્રાર્થના કરું છું. અમારા તારકભાઈ, સ્મિતભાઈ આગળ જઈ રહ્યા. તારકભાઈ, થોડા આમ જોજો બા. જો અમારા તારકભાઈ મસ્ત હેપી જન્માષ્ટમી બધાને વિશ કરી રહ્યા. તો જો ગાઈઝ, આજે અમે છબીલા હનુમાને મેળો હોય છે અમારા વિસનગરની અંદર જન્માષ્ટમીના દિવસે, તો એ બધાએ મેળામાં જઈ રહ્યા છીએ. આજ જન્માષ્ટમીમાં અમારા ઘરે, મારા ઘરે પણ સારો એવો ઉત્સવ હોય.
હા, શૈલેષભાઈ, મયુરભાઈ
અમારા શૈલેષભાઈ, અમારા મનુભાઈ, હાય હાય કહી દો અમારા ગાઈઝને.
હાય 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 કરો. હા, લલ્લન અમારા.
તો ગાઈઝ, આજે જન્માષ્ટમીનો ઉત્સવ મારા ઘરે પણ હોય તો ત્યાં શું શું હોય, હું મારા ઘરે કેવી મજા આવશે એમ બધો જોઈને મારા મમ્મી પપ્પા બધાને તમને મળાવીશું. જોડાયેલા રહેજો અમારી આ ચેનલની સાથે અને અમારી આ vlogની અંદર. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે.
જે તો પહોંચ્યા નહીં, પણ અહીંથી અમારા જે આ એરિયા હોય ત્યાં આગળ સારું એવું કૃષ્ણ ભગવાનના આ જન્માષ્ટમીનું મહોત્સવનું જે મહત્વ છે એ અહીંયા બહુ સારું એવું છે. ડેકોરેટ તમે જો, સારું એવું ડેકોરેશન કરેલું છે બધું. જુઓ, મસ્ત એવું ડેકોરેશન કરેલું છે અહીંયા. આગળથી તો અહીંથી હવે થોડું જ આગું છે આપણું છબીલા હનુમાન દાદાનું મંદિર. તો અમે બધા ત્યાં પહોંચવા થઈ ગયા. અહીંથી પબ્લિક તો આગળ ઘણી બધી છે, હોય જ છે. દર જન્માષ્ટમીએ આ જે હનુમાન દાદાનું મંદિર તો પબ્લિક હોય છે. આજ તો પાછો શનિવાર, હનુમાન દાદાનો જ દિવસ છે. તો જોડાયેલા રહેજો અમારી આ બ્લોગની અંદર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય બજરંગબલી. મેળાની શરૂઆત થઈ ગઈ છે, બધાને બતાવી દઈએ મસ્ત. જો ઘણી બધી પબ્લિક છે અહીંયા. ઘણા બધા રમકડાની જે દુકાનો પર છે, બધા બેસેલા ફેરી આવે રમકડાવાળા. સારા એ રીતના. જો આપણે અહીંયા પંચમુખી હનુમાનજીનું પણ મંદિર છે. જો ગાઈસ, ઘણી બધી પબ્લિક છે. પબ્લિક તો ગાઈસ તમે જોવો તો એટલી બધી. આજ તો તાપ કોઈ પડે તાપ. ઉભા કરો પેલા ના પડે. ઘણી બધી પબ્લિક છે અહીંયા.
ઘણું બધું મહત્વ છે આ મેળાનું, તો બસ તમે સમજી શકો આટલી બધી પબ્લિક છે. તો શનિદેવના મંદિરે પહોંચ્યા. અહીંયા નવગ્રહ શનિદેવનું મંદિર અહીંયા છે. આપણે બધાને દર્શન કરાવી દઈએ દૂરથી શનિદેવ મહારાજને. જય હો શનિદેવ. તો ગાઈઝ, હવે જો આ ઘણી બધી પબ્લિક હતી તે હું જ કંટાળી ગયું કે આ હા હા હારું તાપ, પણ તાપ જો, આ કપડો એવો પહેરે ને એક બાદ તાપ પડે, ખતરનાક તાપ.
સાચી વાત હોય.
ખતરનાક તાપ પડે છે.
એવું થાય કે હારું ખોટું મેળામાં આવી ગયું, પણ હું કહું તમારે મેળાના દર્શન કરાવવાના હતા આજે, એટલે મારે આવવું જ પડે. તમે તમારા માટે તો અમે આ ચેનલ બનાવી છે, તમારે બધાને બતાવવા માટે તો. અને જો તમારે આ બધું ના બતાવો તો પછી મજા ના આવે ને. હવે આગળ જઈશું. આ સસલું કે જો આ ભાઈ.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
કશો વાંધો નહીં કરશે. તો ડાયરેક્ટ આમ મંદિરે જઈને મળશું તમે બધા. રાધે રાધે. પહોંચી ગયા અહીંયા હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા જીગા ભાઈ?
હા, પહોંચી ગયા, પહોંચી ગયા આપણે હનુમાન દાદા મંદિર, જોઈ લો.
હા, ઘણો તાપ હતો પણ પહોંચી ગયા. જીતુ કાકા અમારા.
હા, બોલો ભાઈ.
અમારા આરુ કૃષ્ણ. અમારો મેળો તો મસ્ત જ ચાલે. જો હનુમાન દાદા મંદિર અંદર થયું પબ્લિક ચી મજા આવે એવું બધું બતાવી દઈએ. જો મેં તમે પેલું જાડેશ્વર જે પાણીની સેવા આપતું ટ્રસ્ટ બતાવ્યું હતું ને, એની સેવા અહીંયા બી હોય, તમે બતાવું. જુઓ, જો એટલે બધા પાણી પીવે છે અહીંયા. એમની સેવા તો એમને તો સેલ્યુટ જ છે આપણા તરફથી. તો અંદર જઈને બધું બતાવીશું, જોડાયેલા રહેજો અમારી અંદર. તો પહોંચી ગયા અહીંયા, પણ અહીંયા અમારા જીગાભાઈની ફરમાઈશ આવી હતી કે અહીંયા જે આપણે હનુમાન દાદા સિંદૂર વેચતા હોય, જે દર શનિવારે પણ અહીંયા હોય છે, એવા આપણા બેન અહીંયા હોય છે. જો અહીંયા તમે એમની જોડે બધું લઈ શકો. આકડાની માળા જે હોય છે, આ બેન જોડે તમે લઈ શકો છો. આમાં જીગાભાઈ તો લઈ, જીગાભાઈ તમે લીધી ને?
હા, લઈ લીધી આપણે.
હા, તમે દર શનિવારે લો.
શનિવારે આવીએ, દર શનિવારે લેવાનું.
સરસ સરસ. તો જો હવે અંદર અમે એન્ટ્રી કરીએ, તમને દર્શન કરાવી દઈએ હનુમાન દાદાના, તો તમને શાંતિ થાય, અમને શાંતિ થાય. તાપ બહુ પડે. જુઓ, પહોંચી જાઓ, હનુમાન દાદાના દર્શન કરાવી દઈએ. અંદર અંદર એન્ટ્રી કરી દીધી અમે, પછી દર્શન કરાવી દઈએ તમને, પછી અમે દર્શન કરી લઈએ. બરોબર જીગાભાઈ, દર્શન કરાવી દઈશું ને?
હા, કરાવી દો, કરાવી દો.
હા, તમે કહેતા હોય તો કરાવી દઈએ હવે દર્શન. જય હો બજરંગ બલી કી. જો આપણા હનુમાન દાદાની જે ઝલક છે અહીંયા. ઘણી બધી લાખોની સંખ્યામાં તો પબ્લિક, લાખોની સંખ્યામાં.
આપ દાદા.
એ જન્માષ્ટમીનો પર્વ હોવાથી કૃષ્ણ ભગવાનનો ઝૂલો આપણે કૃષ્ણ ભગવાનનો બધા ઝૂલાવા માટે ઘણી બધી પબ્લિક લાઈનમાં ઊભી છે. જો લાઈન લગાવીને ઊભા છે બધા. અમે જવાના જ છીએ, પણ હું કહું ગાઈસને બતાવી દે આજે, પછી આપણે તો જઈ આવીએ. જો કૃષ્ણ ભગવાનના દર્શન તમે દૂરથી કરાવું.
જોઈ લો, કૃષ્ણ ભગવાનના દર્શન થયા. ઘણી બધી પબ્લિક લાઈન લગાવીને ઊભા છે બધા. હા, મલ્હોત્રા તારક ને સ્મિતભાઈ, તો આપણે લાઈનમાં જવાનું છે ને તારક?
હા, જવાનું યાર,
જવાનું છે.
હા.
કૃષ્ણ ભગવાન ઝૂલો ઝુલાવાનું.
દર્શન કરવાના, ગાઈસને દર્શન કરાવવાના.
કેટલી બધી લાઈન છે તમે જોઈ ને? હા, ગાઈસને દર્શન કરાવી દીધા તારકભાઈ.
આપણા પરમ મિત્ર
સ્મિતભાઈ, તમારે કોઈ કહેવું નહીં? અદરપાઈનું ભાવ.
જય દ્વારકાધીશ.
જવાનું જવાનું દર્શન કરવા અને લાઈને બહુ બધી છે.
જવાનું દર્શન કરવા, લાઈક, સબસ્ક્રાઇબ.
બધા જીગાભાઈ બધા એવું કેવું જીગાભાઈ?
હા, આવી ગયા લાઈનમાં આપણે.
અરે બધા કૃષ્ણ ભગવાનના ઝૂલા લાઈનમાં ઊભા છે. જો કૃષ્ણ ભગવાનને ઝુલાવાનો અવસર મળી રહ્યો તો એ લાવો લઈ જ લેવાનો, બરોબર? તો આ રીતના જોડાયેલા અમારી અંગાત ઝુલાઈશું કૃષ્ણ ભગવાનને અમે, અને પછી આગળ બીજા દર્શન કરીશું, તમને કરાવીશું દર્શન, બરોબર? રાધે રાધે. આ એ દર્શન કરા પહાડી બાબાના, પહાડી બાબાના દર્શન કરી લઈએ એકવાર. બધાને તમને દર્શન કરાવી દઈએ, અમે દર્શન કરી લઈએ ભાઈ. જય હો પહાડી બાબા. શ્રી કૃષ્ણ અને ચંદ્ર ભગવાનના દર્શન કરાવી દઈએ.
પટી ગયા.
બધા શ્રી કૃષ્ણના, ગણપતિ બાપા અને ચંદ્ર ભગવાનના દર્શન કરી લે. કિશોરદાસ બાપુ દર્શન બર્શન કરી લીધા અને હવે મસ્ત એવી ઠંડકવાળી જગ્યા ઉપર આવ્યા એ બધા ફોટોગ્રાફી કરવા અને બેહવા.
પ્રફુલ્લિત વાતાવરણ.
ખરેખર સાચું કહું ગાઈસ, જબ્બર દબાઈને તાપ પડે આજે, દબાઈને. ઉનાળામાં તાપ નહીં પડતો.
ઉનાળામાં તો નહીં પડતો હોય આટલો જેટલો આ આમાં પડે.
સાચી વાત તારકભાઈને, ઉનાળામાં નતો પડતો એવો તાપ આજે પડ્યો, મને
હા, એવું લાગે કે શર્ટનો બટ કાઢ નાખો, પણ શું કરવું પડે, બી આવું પડે.
કાઢી નાખી. સાચી વાત છે ગાઈસ. જો મારે એક પ્રશ્ન પૂછવો તો સાચું કહેજો. તારકભાઈ બધા કે સારું લાગ્યું, સારું લાગ્યું. આજનો લુક આમ કેવો લાગે મારો? સાચું કહેજો તમે બધા
પરફેક્ટ નહીં લાગતો ગાઈસ, પરફેક્ટ લાગે કે નહીં કમેન્ટમાં કહેજો, પરફેક્ટ લાગે કે નહીં.
કોમેન્ટમાં જણાવજો, જરૂરથી જણાવજો મને. હો, બધાને રિક્વેસ્ટ કરું કે આજ બરોબર લુક લાગે મારો. જો અહીંયા અમે બધા ફોટોગ્રાફી કરીશું આજે, કરીશું ને તાર ફોટોગ્રાફી આમ કેવી આમ ખતરનાક ને?
હા, કરી એક નંબર ખતરનાક.
જો અહીંથી આ જે હા જે લુક દેખાય છે ને, બધા ઠંડકવાળી જગ્યા આયા ઈએ. અમારા જીગાભાઈ મલ્હોત્રા ચો રહેતા યાર?
પાણી પીવા જતો ભાઈ યાર.
એવું હતું, કશો વાંધો નહીં, પી લીધું ને?
હા, ગરમીના પાણી પીવું પડે ને યાર, સ્ટેમિના નહીં આવે.
હા, તો હવે ફોટોગ્રાફી કરી લઈશું. ફોટોગ્રાફી કરીને હવે અમે હનુમાન ચાલીસા વાંચી લીધી હે. તો અમે બધાને હનુમાન ચાલીસા અહીંયા લખેલી તમે બતાવી દઈએ. જો મસ્ત હવે આ મોટા અક્ષરથી હનુમાન ચાલીસા લખેલી છે. જો પબ્લિક હવે થોડી ઓછી થઈ, પણ તાપ ઓછો નહીં થઈ રહ્યો. તાપ તો એવો ને એવો જ છે ને, ખતરનાક તાપ પડી રહ્યો.
ગરમી કે ગરમી કે મારો વારો કે યાર, સખત ગરમી છે સખત. પણ એ શર્ટ પાણી પાણી થઈ ગયો આખો યાર.
આ તો હવે અમે બજારમાં જવાની.
તો કાઢવાનું મન થઈ જાય.
મને તો એવું લાગે કે હું શર્ટો પહેરીને આવ્યો તો સારું હતું યાર.
હવે આ બ્લોગનો અમે અહીંયા એન્ડ કરીએ અહીંયા.
ખાલી શર્ટો પહેરીને આવ્યો તો મજા આવે મને.
હવે અમે બજારમાં જઈશું ને, જે કૃષ્ણ ભગવાનનું અમારે ઘરે ઉત્સવ તો તેની તૈયારી કરવાની છે.
ગરમી લાગે.
તો અમે બજારમાં બધું માલ સામાન લઈ આવીશું. આ બ્લોગનો પાર્ટ અલગ છે, પણ જન્માષ્ટમી અમારા ઘરે જે ઉજવવાની છે એનો પાર્ટ બી અલગ હશે. તો તમે એ પાર્ટ ને આ પાર્ટ બંને જુઓ એ મારી નમ્ર વિનંતી. જય શ્રી રામ, રાધે રાધે. જોડાયેલો રહેજો મારી always free mind gujarati સાથે સાથે.